વર્ષમાં સેન્ટ્રલ જીએસટી રજિસ્ટ્રેશન હેલ્પ ડેસ્કનું ઉદઘાટન કરાયું ભરૂચ જીએસટીના હેલ્પ ડેસ્ ઉદઘાટન કાર્યક્રમમાં પ્રિન્સિપલ ચીફ કમિશનર સેન્ટ્રલ જીએસટી વડોદરા દ્વારા યોજાયો જીએસટી નોંધણી હેલ્પ ડેસ્કની સ્થાપના કરદાતાઓ અને વેપારીઓને જીએસટી નોંધણી રિટર્ન ફાઇલ અને પ્રશ્નોના નિરાકરણ સંબંધિત સેવાઓ એક જ છત નીચે પ્રદાન કરવા કરાઈ કાર્યક્રમમાં ભરૂચ જીએસટી આસિસ્ટન્ટ કમિશનર આશિષ વ્યાસ સુપ્રિન્ટેન્ડન્ટ જલસિંહ સહિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા तो मेरा ख्याल है कि जिस टाइम पे ये किया गया है ये इससे बेहतर एक टाइम हो नहीं सकता था जहां पे ये जो यूएस ने जो इंडिया के ऊपर टैरिफ लगाया है उसके लिए जो हमारे एक्सपोर्ट के ऊपर जो लार्ज इंपैक्ट पड़ेगा तो ऑब्वियसली उसके लिए डोमेस्टिक इंडस्ट्री के भी इंपैक्ट आएगा तो उस टाइम पे ऐसा एक ईज ऑफ डूइंग बिजनेस का इनिशिएटिव लेके एक बहुत बढ़िया वो रहेगा प्लस जैसा हमने मोदी जी को सुना था अभी पंद्रह अगस्त पे कि सरकार जो है जीएसटी के ऊपर एक बहुत बड़ा रिफॉर्म्स लेके आ रही है जिसके अंदर रेट का रेशनलाइजेशन होगा दैट मीन्स काफी सारे जो रेट है वो रिड्यूस होंगे प्लस जो जो कायदे हैं उनके अंदर भी बहुत सारी रिलीफ दी जाएगी तो जब ऐसा मौका है कि जहां बहुत सारे चेंजेस आए हैं तो ऑब्वियसली ये जरूरत पड़ेगी कि वो जो कायदे आ रहे हैं उसको समझने के लिए तो मेरे ख्याल से ये जो सेवा केंद्र है इससे एक बेहतर एक अपॉर्चुनिटी हो नहीं सकती थी જે બહુ જ સારી વસ્તુ છે કે નાના નાના જે લોકો ધંધાધારી છે એ લોકોને જીએસટી રજીસ્ટ્રેશન કરવામાં જીએસટી ડિપાર્ટમેન્ટ ઘણી બધી મદદ કરશે જીએસટી ડિપાર્ટમેન્ટ આજકાલ બધા જ લોકોને નાના નાનાથી મોટા ટેક્સપેયર ઘણું બધું મદદ કરી રહ્યું છે ટુ ઇન્ક્રીઝ ધ રજીસ્ટ્રેશન બેસ અને જીએસટી રેવન્યુને બી બુસ્ટ મળશે અને આજના જે ટ્રમ્પ ટ્રેડિડ ટ્રેડના ટ્રેડના જે ચેલેન્જીસ ભારત દેશ જે ફેસ કરી રહ્યું છે જેમાં વધારે ને વધારે ટેક્સપેર ઊભા થશે અને વધારે વધારે રેવન્યુ ઊભી થશે જીએસટી ખાલી ઇન્ડસ્ટ્રી નહીં પણ ડે ટુ ડે શોપ્સ કે ડે ટુ ડે જે સર્વિસ પ્રોવાઈડર્સ છે એ લોકો બી એમને બી ખૂબ કામ પડતું હોય છે રાધર ઇસ્યુઝ વધારે એમને જ આવતા હોય છે તો એના માટે પાંચ જગ્યાએ જાય અને સોલ્યુશન ના મળે એની બદલે હવે આ એક વન વિન્ડો હેલ્પ ડેસ્ક છે એમના માટે કોઈ બી જાતના ઈસ્યુઝ હોય તો અહીંયાથી એમને હેલ્પ મળશે और registration. और डेफिनेटली नॉट ओनली रजिस्ट्रेशन के अमेंडमेंट्स उससे रिलेटेड कोई भी अगर कोई इश्यूज है इस आप सेंटर में आकर और सेवा का लाभ ले सकते हैं जिसमें छोटे व्यापारी हैं आपके स्टार्टअप्स हैं स्टार्टअप एसएमई यूनिट्स हैं कॉर्पोरेट्स हैं सभी के लिए फायदेमंद है और इस सेवा का सभी लोग लाभ लें